નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 6 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 3 પદાર્થોનું અલગીકરણનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા પ્રશ્નોનો સાચો વિકલ્પ પસંદ કરી વિદ્યાર્થી મિત્રો અહીં આપેલું જે બોક્સ છે તેની અંદર તમારે જવાબ લખવાનો રહેશે. પહેલો પ્રશ્ન છે કે શીંગના ફોતરા દૂર કરવા માટે કઈ પદ્ધતિ વપરાય છે? તો ઉપણવું. તો સાચો જવાબ શું આવશે? બી લખીશું. આપણે મિશ્રણમાંથી ઘટકોને શા માટે અલગ કરીએ છીએ? તો વિદ્યાર્થી મિત્રો આપેલા તમામે તમામ સાચા છે એટલે આપણો જવાબ બને છે ડી. તો આપણે કૌંસની અંદર લખીશું ડી. પ્રશ્ન નંબર 3, મિશ્રણની અંદર જુદા જુદા કદના ઘટકો હોય ત્યારે તેમને અલગ કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે ચાળવું, એટલે કે આપણે અહીં લખીશું એ. તમને ગ્લાસમાં એકઠા કરેલા મણકા અલગ કરવાનું કહેવામાં આવે છે તો આ મણકા કઈ રીતે અલગ કરી શકો છો? તો રંગના આધારે. તો જવાબ આપણે લખીશું સી. પ્રશ્ન નંબર 5, આપેલી આકૃતિ જે છે તે અનાજને અલગ કરવાની કઈ પદ્ધતિ છે? તો ઉપણવું, એટલે આપણે સાચો જવાબ લખવાના છે અહીં એ, ઉપણવું. ખાલી જગ્યા પૂરો. તો પાણીની અંદર મિશ્રિત ભારે ઘટક પાણી ભરેલા પાત્રના તળિયે સ્થિર થાય છે, તો આ નિક્ષેપણનું ઉદાહરણ છે. બાષ્પીભવનથી વિરુદ્ધ પ્રક્રિયાને ઘનીભવન કહેવામાં આવે છે. દ્રાવ્ય અને દ્રાવકના મિશ્રણને દ્રાવણ કહે છે. દરિયાના પાણીમાંથી શુદ્ધ પાણી મેળવવા બાષ્પીભવન અને ઘનીભવનની પદ્ધતિ વપરાય છે. ડુંડામાંથી દાણા અલગ કરવાની પદ્ધતિને ઉપણવું કહે છે. તફાવત આપો. બાષ્પીભવન, પાણીનું વરાળમાં રૂપાંતર થવાની ક્રિયાને બાષ્પીભવન કહે છે. સમુદ્રના પાણીની વરાળ થઈ વાદળ બનવા માટે બાષ્પીભવન કારણરૂપ છે. ઘનીભવન, તો પાણીનું વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને ઘનીભવન કહે છે. વાદળમાંથી વરસાદ પડે તે માટે ઘનીભવન કારણરૂપ હોય છે. ગાળણ, આ પદ્ધતિ વડે પ્રવાહીમાંની ભારે તેમજ હલકી અદ્રાવ્ય અશુદ્ધિઓને દૂર કરી શકાય છે. આ પદ્ધતિમાં સ્વચ્છ કાપડ, ગાળણી, ગાળણપત્ર કે ગાળણપાત્રનો ઉપયોગથી અશુદ્ધિઓ દૂર કરી શકાય છે. નિતારણ, તો આ પદ્ધતિ વડે પ્રવાહીમાંની ભારે અદ્રાવ્ય અશુદ્ધિઓ દૂર કરી શકાય છે. આ પદ્ધતિમાં સ્થિર રહેવા દીધેલા પ્રવાહીને ઉપરથી નિતારી લઈ તેમાંથી અશુદ્ધિઓ દૂર કરી શકાય છે. ચાળવું અને વીણવું, તો આ પદ્ધતિ માટે ચાળણી જેવા ચાળીદાર સાધનનો ઉપયોગ થાય છે. ઘઉંના લોટમાંથી થૂલું દૂર કરવા આ પદ્ધતિ વપરાય છે. વીણવું, તો આ પદ્ધતિમાં કોઈ સાધન વપરાતું નથી, પરંતુ હાથનો ઉપયોગ થાય છે. અનાજમાંથી કાંકરા દૂર કરવા માટે આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. ખરા ખોટાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો નરી આંખે દેખાતા અને હાથથી પકડી શકાય તેવા ઘટકોને અલગ કરવા માટે વીણવાની રીતનો ઉપયોગ થાય છે, તો સાચું. સામાન્ય તાપમાને રહેલા મીઠાના સંતૃપ્ત દ્રાવણમાં વધુ મીઠું ઓગાળી શકાય છે, તો ખોટું. ઘઉંના લોટમાં ભળી ગયેલા મગના દાણા અલગ કરવા માટે ચાળવાની રીતનો ઉપયોગ કરવામાં આવે છે, તો ખોટું.
મિશ્રણમાં રહેલા ભારે અને હલકા ઘટકોને અલગ કરવા ઉપણવાની ક્રિયા કરવામાં આવે છે, તો સાચું. સામાન્ય મીઠાને તેના દ્રાવણમાંથી નિતારણ અલગ કરવામાં આવે છે, તો ખોટું. પાણીમાં શાહી ભેળવતા શાહી તેનો ગુણધર્મ ગુમાવે છે, તો ખોટું. લીંબુનું શરબત એ મિશ્રણ છે, તો સાચું. ગરમ થવા પર સીધા બાષ્પમાં ફેરવાતા પદાર્થોને અલગ કરવા માટે ઘનીકરણનો ઉપયોગ થાય છે, તો ખોટું. પાણી તેનામાં દ્રાવ્ય પદાર્થોને જુદા જુદા જથ્થામાં ઓગાળે છે, તો સાચું. મિત્રો, જોડકા જોડવાના છે. પાણી અને તેલ, જવાબ આવશે નિતારણ. લોટ અને લોખંડનો ભૂકો, તો જવાબ આવશે ચુંબક વડે. પાણી અને મીઠું, તો જવાબ આવશે બાષ્પીભવન. ચણા અને મિશ્ર થયેલા ચણાનો લોટ, તો આવશે ચાળવું. ઘઉંમાંથી કાંકરા દૂર કરવા, તો જવાબ આવશે વીણવું, એટલે કે બી. નીચેના પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. પાણી ભરેલા ગ્લાસમાં ચોક્કસ માત્રામાં ખાંડ ઓગાળ્યા પછી તેમાં વધુ ખાંડ ઓગળતી નથી, આવું કેમ બને છે? તો પાણીમાં ઓગાળેલી ખાંડની અણુઓ પાણીની અણુઓની વચ્ચે જગ્યા લઈ લે છે. જ્યારે પાણીમાં ખાંડ ઓગાળવાની ક્ષમતા પૂરી થાય, એટલે કે પાણી સંતૃપ્ત થઈ જાય, ત્યારે તેમાં વધુ ખાંડ ઓગાળી શકાતી નથી, કેમ કે પાણીના અણુઓ વચ્ચે ખાંડના અણુઓ માટે સ્થાન રહેતું નથી. તેથી બાકી રહેલી ખાંડ તળિયે જે છે તે મિત્રો ચોંટી જાય છે. ઉપરના પ્રશ્નમાં જણાવેલી સ્થિતિમાં રહેલા દ્રાવણમાં જો વધુ ખાંડ ઓગાળવી હોય તો શું કરી શકાય? તો સંતૃપ્ત દ્રાવણમાં વધુ ખાંડ ઓગાળવી હોય તો દ્રાવણને ગરમ કરી શકાય. ગરમી આપવાથી પાણીના કણોની ગતિ ઉર્જા વધે છે અને તેમની વચ્ચેની ખાલી જગ્યા વધે છે, જેના કારણે વધુ ખાંડ પાણીમાં ઓગાળી શકાય. નરી આંખે દેખાતા અને હાથથી પકડી શકાય તેવા ઘટકોને અલગ કરવાની પદ્ધતિ તમારા શબ્દોમાં લખવાનો છે. તો નરી આંખે દેખાતા અને હાથથી પકડી શકાય તેવા ઘટકોને અલગ કરવાની પદ્ધતિને વીણવું કહે છે. આ પદ્ધતિમાં મિશ્રણમાંથી અનિચ્છનીય ઘટકોને હાથ વડે અલગ કરવામાં આવે છે. ઉદાહરણ જોઈએ તો ચોખામાંથી કાંકરા કે અન્ય અશુદ્ધિઓ દૂર કરવા માટે આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. આ પદ્ધતિ ત્યારે જ અસરકારક થાય છે જ્યારે અનિચ્છનીય ઘટકોનું કદ મોટું હોય અને તેને સરળતાથી ઓળખીને અલગ કરી શકાય. સુથારી કામ કરતા રાહુલના પિતાજીને સ્કૂટરની ચાવી લાકડાના વહેરમાં ક્યાંક ખોવાઈ ગઈ છે. તેમને ચાવી શોધવામાં મદદ કરવા રાહુલે અલગીકરણની કઈ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ? તો ચુંબકીય અલગીકરણ પદ્ધતિનો ઉપયોગ કરી શકાય. લાકડાના વહેરમાં ચાવી શોધવા માટે ચુંબકનો ઉપયોગ કરી શકાય. ચાવી ધાતુની બનેલી હોવાથી તે ચુંબક સાથે ચોંટી જશે અને અલગ થઈ જશે. તમારા મમ્મી શાક માર્કેટમાં શાકભાજી અને ફળોની ખરીદી કરીને આવ્યા છે. નો યુઝ પ્લાસ્ટિકના લીધે તેઓ કાપડની થેલીમાં શાકભાજી અને ફળો એકસાથે મૂકીને લાવ્યા છે. બધા મિશ્રિત શાકભાજી અને ફળોને અલગ કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થશે અને શા માટે? તો હાથ વડે વીણવાની પદ્ધતિનો ઉપયોગ થશે. શાકભાજી અને ફળોના કદ અને આકારમાં અલગ અલગ હોય છે અને તેમને હાથ વડે સરળતાથી અલગ કરી શકાય છે. મિત્રો, ડહોળા પાણીના નમૂના મેળવી નિતારણ અને ગાળણની પ્રક્રિયા વડે અશુદ્ધિઓ દૂર કરવી, આ પ્રવૃત્તિનું આપણે સંપૂર્ણ વર્ણન કરવાનું રહેશે.
તો નિતારણ સૌપ્રથમ ડહોળા પાણીના નમૂનાને થોડા સમય માટે સ્થિર રાખવામાં આવે છે. આમ કરવાથી પાણીમાં રહેલા ભારે કણો જેમ કે માટી અને રેતી તળિયે બેસી જશે. ત્યારબાદ ધીમેથી ઉપરનું સ્વચ્છ પાણી બીજા પાત્રમાં નિતારી લેવામાં આવે છે. ગાળણ. નિતરણ પછી પણ જો પાણીમાં ઝીણા કણો રહી ગયા હોય તો તેને ગાળણ પ્રક્રિયા દ્વારા દૂર કરી શકાય છે. આ માટે ગાળણપત્ર અથવા તો સ્વચ્છ કાપડનો ઉપયોગ કરી શકાય. ગાળણપત્રને ફેનલમાં મૂકી તેમાં પાણી પસાર કરવાથી અશુદ્ધિઓ ગાળણપત્ર ઉપર રહી જશે અને સ્વચ્છ પાણી નીચેના પાત્રમાં એકઠું થશે. મીઠાના સંતૃપ્ત દ્રાવણ બનાવવું. એક બીકરમાં ચોક્કસ માત્રામાં પાણી લો. આ પાણીમાં ધીમે ધીમે મીઠું ઉમેરતા જાઓ અને ચમચી વડે હલાવતા રહો. મીઠું ઓગળતું બંધ થાય ત્યાં સુધી મીઠું ઉમેરતા રહો. જ્યારે વધુ મીઠું ઓગળતું બંધ થાય અને થોડું મીઠું બીકરના તળિયે અદ્રાવ્ય રહે ત્યારે બનેલું દ્રાવણ સંતૃપ્ત દ્રાવણ કહેવાય છે. શરૂઆતમાં મીઠું સરળતાથી ઓગળે છે, પરંતુ એક ચોક્કસ બિંદુ પછી તે ઓગળતું બંધ થઈ જાય છે. આપેલા તાપમાને જ્યારે દ્રાવકમાં વધુ દ્રાવ્ય ઓગાળી ન શકે ત્યારે બનેલા દ્રાવણને સંતૃપ્ત દ્રાવણ કહે છે. પ્રશ્ન નંબર 8, નીચે આપેલા પ્રયોગોનું વર્ણન તમારે કરવાનું છે. મીઠાના દ્રાવણમાંથી મીઠું અને પાણી અલગ કરવું. તો હેતુ શું આવશે? મીઠાના દ્રાવણમાંથી મીઠું અને પાણી અલગ કરવા. સાધન સામગ્રીમાં આવશે બીકર, પાણી, મીઠું, ત્રિપાઈ, તારની જાળી, બન્સન બર્નર. આ પ્રકારે આપણે આકૃતિ તમારે વિદ્યાર્થી મિત્રો ફૂટપટ્ટી પેન્સિલનો ઉપયોગ કરી અને સંપૂર્ણ દોરવાની રહેશે. બીકરમાં થોડું પાણી લઈ આકૃતિમાં દર્શાવ્યા મુજબ બન્સન બર્નર ઉપર તમારે જે છે તે મૂકી પાણી ઉકાળો. જ્યારે બધું પાણી વરાળ થઈ જાય, ઉડી જાય ત્યારે બીકરમાં કોઈ અવશેષ રહેતો નથી તે જુઓ. હવે બીકરમાં થોડું પાણી લઈ તેમાં મીઠું ઓગાળો. મીઠાના દ્રાવણ સ્વચ્છ દેખાશે. મીઠાના દ્રાવણ ભરેલા બીકરને ધીમા તાપે ગરમ કરો. જ્યારે બીકરમાંથી બધું પાણી બાષ્પીભવન દ્વારા ઉડી જાય ત્યારે બીકરમાં કંઈ અવશેષ વધે છે કે નહીં તપાસો. અવલોકન. બીકરમાં સફેદ રંગના અવશેષો છે. આ અવશેષ મીઠું છે. બાષ્પીભવનની રીતથી મીઠાના દ્રાવણમાંથી મીઠું મેળવી શકાય છે. મિત્રો, ફકરાનો અભ્યાસ કરવાનો રહેશે અને ત્યારબાદ આપણે તેનો મિત્રો જવાબો અહીં લખીશું. પહેલો પ્રશ્ન છે, પાણીના વરાળમાં રૂપાંતરણ થવાની પ્રક્રિયાને શું કહેવાય? તો આ પેલી લાઈન વાંચો તમે. પાણીના વરાળમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને બાષ્પીભવન કહેવાય, એટલે આપણો સાચો જવાબ જે છે તે વિદ્યાર્થી મિત્રો આવશે બાષ્પીભવન. દરિયાના પાણીમાં શું હોય છે? તો દરિયાનું પાણી ઘણા બધા ક્ષારોનું મિશ્રણ હોય છે. તો જવાબ આવશે આપણો ક્ષાર, એટલે કે જવાબ લખીશું સી. આ રીતે બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે આપણને. મીઠું મેળવવાની પ્રક્રિયા માટે દરિયાના પાણીને ક્યાં એકત્ર કરવામાં આવે છે? તો છીછરા ખાડામાં. શુદ્ધિકરણ પ્રક્રિયા દ્વારા ક્ષારના મિશ્રણમાંથી શું મેળવવામાં આવે છે? તો મીઠું. બાષ્પીભવનની પ્રક્રિયામાં દરિયાનું પાણી શાના દ્વારા ગરમ થાય છે? તો સૂર્યપ્રકાશ. ઊભી અને આડી ચાવીની રમત સરસ મજાની મિત્રો આપી છે, તેનો અભ્યાસ આપણે કરી અને આ પ્રકારે જવાબો મેળવીશું. તો અહીં આપણને આટલી બધી જે 8 પદ્ધતિઓ આપી છે, એ 8 પદ્ધતિઓના નામ આપણે વિદ્યાર્થી મિત્રો લખવાના છે. A B C D E F G અને એચ સુધીના અહીં આપણને 8 જે છે તે પ્રશ્નો પૂછેલા છે અને આઠે આઠ પ્રશ્નોના જવાબ આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે પૂરવાના છીએ. તો તમારે આ રીતે પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. જો ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો અને આ પ્રકારના સોલ્યુશન મેળવવા માંગો છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી જે લિંક છે એના ઉપર વિદ્યાર્થી મિત્રો ક્લિક કરી અને તમે આગળના ચેપ્ટરોનું સોલ્યુશન મેળવી શકો છો.